જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આસો સુદ પડવો એટલે નવરાત્રિના નોરતાનો પહેલો દિવસ આજે પેલું નોરતું છે આજથી અખંડ દીપ ગરબો જવારા અને કળશનું સ્થાપન કરી મા દુર્ગાની પૂજા આરાધના કરાય છે તથા આ વર્ષે અખંડ નવરાત્રિ છે નવરાત્રિના નવ દિવસ કોઈ તિથિનો ક્ષય નથી આથી એક પણ નોરતું ઓછું નથી આથી આ વર્ષે અખંડ નવરાત્રિ છે કહેવાય છે કે અખંડ નવરાત્રિ માટે ખૂબ જ શુભ ગણાય છે અખંડ નવરાત્રિમાં કરવામાં આવતી માતાજીની ભક્તિ પૂજા આરાધના શુભ ફળ આપે છે જીવનમાં શુભતા મંગલતા પ્રગતિ અને અખંડતા બની રહે છે નવરાત્રિના નવ દિવસ માતાના અલગ અલગ સ્વરૂપની પૂજા કરાય છે આજે નવરાત્રિનું પહેલું નોરતું આથી આજે મા શેલપુત્રીની પૂજા કરાય છે તો આ વિડીયોમાં મા શેલપુત્રીની કથા તેમજ નવરાત્રિના નવ દિવસ માતાજીને કયા નૈવેદ્ય ધરાવવા તેની સુંદર માહિતી આ વિડીયોમાં સાંભળશું જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક શેર કોમેન્ટ કરી ચેનલ પર નવા જો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાઇકન પ્રેસ કરી દેજો ધન્યવાદ મિત્રો નવરાત્રિના આ નવ દિવસ મા દુર્ગાને સમર્પિત છે

માતા લક્ષ્મી તેના સ્થાયી નિવાસ કરશે આસો સુદ પડવો એટલે પહેલું નોરતું પહેલા નૂર્તે મા શૈલપુત્રી પૂજા કરાય છે મા દુર્ગા પહેલા સ્વરૂપમાં પુત્રીના નામથી પ્રખ્યાત છે તેઓ નવ દુર્ગામાં પ્રથમ છે જે પર્વતરાજ હિમાલયના ઘેરે પુત્રીના રૂપમાં જન્મ લેવાના કારણે તેનું નામ શૈલ પુત્રી શૈલ એટલે પર્વત થાય આ દિવસની ઉપાસનામાં યોગી પોતાના ચક્રમાં સ્થિત કરે છે આજથી તેમની યોગ સાધનાનો પ્રારંભ થાય છે પૌરાણિક શાસ્ત્રોમાં કહ્યું છે કે પુત્રી એ નવ દુર્ગાનું પ્રથમ સ્વરૂપ છે જે હિમાલયની પુત્રી પાર્વતી તરીકે અવતરેલા હતા તેઓ સતીના નામથી પણ પ્રખ્યાત છે ભગવાન અપમાન થયા બાદ સતી યોગ અગ્નિમાં ભસ્મ થઈ ગયા ત્યારબાદ તેમણે હિમાલયના ઘરે પાર્વતી સ્વરૂપે જન્મ લીધો તેમના જમણા હાથમાં ત્રિશુળ અને ડાબા હાથમાં કમળ પુષ્પ તેમજ મસ્તક પર ચંદ્ર ધારણ કરેલો છે તેમનું વાહન ગાય છે

અને આથી તેમને પાર્વતી કે હેમવતી પણ કહેવાય છે તેમની પૂજા ફળ અક્ષત રોલી અને ચંદનથી થાય છે તેમનો એકાક્ષરી બીજ મંત્ર છે ઓમ શેલ પુત્રેય નમઃ માતા શેલ પુત્રીને સમસ્ત વન્ય જીવ જંતુઓના રક્ષક માનવામાં આવે છે તેમની આરાધનાથી મુસીબતોમાંથી મુક્તિ મળે છે આથી દુર્ગમ સ્થાન પર વસતા પહેલા માતા શેલ પુત્રીની સ્થાપના કરવામાં આવે છે એવું કહેવાય છે કે તેમની સ્થાપનાથી તે સ્થાન સુરક્ષિત થઈ જાય છે માતાની પ્રતિમા સ્થાપિત કર્યા બાદ તે સ્થાન પર આફત રોગ વ્યાધિ રોગનો ખતરો રહેતો નથી અને જીવ નિશ્ચિત થઈને પોતાનું જીવન પસાર કરી શકે છે નવરાત્રિમાં દુર્ગા માતાને માતૃશક્તિ કરુણાની દેવી માનીને પૂજે છે આથી તેમની પૂજામાં તમામ તીર્થો નદીઓ સમુદ્રો નવગ્રહો દિશાઓ દેવતા ગ્રામ દેવતા સહિત તમામ યોગીઓને પણ આમંત્રિત કરાય છે અને કલશમાં તેમને વિરાજવા હેતુ પ્રાર્થના અને તેમનું આહવાન કરવામાં આવે છે માતા શેલપુત્રીને સફેદ રંગ અતિ પ્રિય છે આથી માતાને સફેદ ફૂલની માળા અર્પિત કરવી માતાને સફેદ રંગનો ભોગ જેવો કે ખીર કે પછી સફેદ દૂધની મીઠાઈ ધરાવી ત્યારબાદ માતાની કથા સાંભળી અને તેમની આરતી કરવી સાંજે માતા સમક્ષ કપૂર પ્રગટાવી અને હવન કરવો આ રીતે નવરાત્રીના પહેલા નોરતે માં શેલપુત્રીની પૂજા અને અર્ચના કરાય છે જ્યોતિષ શાસ્ત્રમાં કહ્યું છે કે નવરાત્રીના પહેલા દિવસે ચંદ્ર દોષમાંથી મુક્તિ મળે છે માં શૈલપુત્રી એ માતા પાર્વતીનું સ્વરૂપ છે આ દિવસે માં શેલપુત્રીની ઉપાસના અને ઉપવાસ કરવાથી ભક્તો ઈચ્છિત પરિણામ મેળવે છે જીવનમાં આવતી દરેક મુશ્કેલીમાંથી મુક્તિ મળે છે

માતાને કયા કયા નૈવેદ્ય ભોગ ધરાવો જોઈએ મિત્રો નવરાત્રી એટલે પૂજા ઉપાસના અને ધર્મ પર્વ નવરાત્રીના આ નવ દિવસ સાચા મનથી માં અંબાની નવ દુર્ગાની ભક્તિ આરાધના કરવામાં આવે તો માનવીના અનેક ભવો મનોકામના સાર્થક થાય છે નવરાત્રીમાં જેટલું મહત્વ કળશ અખંડ દીપ જવારા ગરબો સ્થાપના પૂજન વિધિનું છે એટલું જ મહત્વ નૈવેદ્ય એટલે કે પ્રસાદનું પણ છે આ નવ દિવસ માને ભાવતા મનગમતા પ્રસાદ નૈવેદ્ય ધરવામાં આવે તો મા અતિ પ્રસન્ન થશે તેના બાળુડાને સુખ સમૃદ્ધિ સંપત્તિ અને સંતતિના આશીર્વાદ આપશે તો આ વિડીયો માં નવ દિવસ કયો પ્રસાદ ધરવો તે સાંભળ્યું જો આપને આ વિડિયો પસંદ આવે તો લાઈક શેર કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો નવરાત્રીનો પહેલો દિવસ એટલે મા દુર્ગાના શેલ પુત્રી સ્વરૂપની પૂજા કરવાનો દિવસ આ દિવસે ગાયનું ઘી ચડાવવાથી માં શેલ પુત્રી પ્રસન્ન થાય છે તેની સાથે ગાયના ઘીની ખીર કે પછી દૂધમાંથી બનતી વાનગી પણ নৈવેદ્યમાં ધરી શકાય છે નવરાત્રીનો બીજો દિવસ એટલે માતા બ્રહ્મચારિણીનો દિવસ આ દિવસે માને ખાંડ અર્પણ કરવી અથવા તો સાકર કે પછી ખાંડમાંથી બનતી કોઈ પણ મીઠાઈનો ભોગ ધરી શકાય છે નવરાત્રીનો ત્રીજો દિવસ એટલે મા ચંદ્રઘટાની પૂજા કરવાનો દિવસ આ દિવસે માને દૂધ અર્પણ કરવાય છે દૂધ અથવા તેમાંથી બનતી ખીર કે પછી દૂધ વગેરે વાનગી પણ ધરી શકાય છે નવરાત્રીનો ચોથો દિવસ એટલે મા કુષ્માંડાની પૂજા કરવાનો દિવસ આ દિવસે માને માલપુવા ધરાવાય છે માને માલપુવાનો ભોગ અતિ પ્રિય છે આથી આ દિવસે જો માને માલપુવા ધરવામાં આવે તો તે અતિ પ્રસન્ન થાય છે અને સુખ સંપત્તિના આશીર્વાદ આપે છે ત્યાર પછીનો નવરાત્રીનો પાંચમો દિવસ એટલે સ્કંદ માતાની પૂજા કરવાનો દિવસ આ દિવસે માને કેળા કેળા છે પ્રસન્ન થાય છે તેમાં આશીર્વાદ આપણા જીવનમાં સુખ શાંતિ લાવે છે નવરાત્રીનો છઠ્ઠો દિવસ એટલે કાત્યાયની દેવીની પૂજા કરવાનો દિવસ આ દિવસે માને મધ અર્પણ કરાય છે માને મધ અર્પણ કરવાથી આકર્ષણ શક્તિમાં વધારો થાય છે નવરાત્રીનો સાતમો દિવસ એટલે માના કાળ રાત્રીનો દિવસ આ દિવસે માને ગોળ ચડાવાય છે અથવા તો બ્રાહ્મણોને ગોળનું દાન કરાય છે આમ કરવાથી માતા રાણી પ્રસન્ન થશે અને જીવનમાં આવતી તમામ મુશ્કેલીઓ દૂર થશે નવરાત્રીનો આઠમો દિવસ એટલે માતા ગૌરીની પૂજા કરવાનો દિવસ આ દિવસે માતાને નાળિયેર ધરાવાય છે નાળિયેર અથવા તો તેમાંથી બનતી કોઈ પણ મીઠાઈ પણ ધરાવી શકાય છે આવું કરવાથી ઘરના બાળકોને કોઈ પણ રોગ કષ્ટ બાધા આદિ નથી થતા નવરાત્રી નો છેલ્લો દિવસ એટલે કે નવમો દિવસ આ દિવસે સિદ્ધિદાત્રી ની પૂજા કરાય છે આ સિદ્ધિદાત્રીને તલનું નિવેદ ચઢાવાય છે તલમાંથી બનતી તલવટ અથવા તો કોઈ પણ વાનગી પણ ધરી શકાય સાથે નવમા દિવસે કુંવારિકાઓને ગોળની સ્વરૂપે છે આદિ આદિનું ભોજન કરાવી તેમને મનગમતી ભેટ અર્પણ કરવી તેનાથી ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ આવશે અને દરેક મનોકામના પૂર્ણ થશે આ રીતે નવરાત્રી નવ દિવસ માતાજીના જુદા જુદા સ્વરૂપની પૂજા કરાય છે એવી જ રીતે નવ દિવસ માતાજીને નવ પ્રકારના જુદા જુદા પ્રસાદ પણ ધરાવવામાં આવે છે જેને નવ નિવેદ કહેવાય છે જે રીતે નવરાત્રીમાં પૂજા અર્ચના નું મહત્વ છે એટલું જ પ્રસાદનું પણ મહત્વ છે આ રીતે પૂજા અર્ચના કરી માને મનગમતો પ્રસાદ ધરવો માતાજી નો થાળ જરૂર ગાવો થાળ પૂરો થયા બાદ જ પ્રસાદનું વિતરણ કરવું જો શક્ય હોય તો નવરાત્રીના નવ દિવસ સહ પરિવારે સાથે બેસીને ભોજન કરવું જેનાથી ઘરમાં સુખ શાંતિ એકતા જળવાઈ રહેશે ઘરમાં સમૃદ્ધિ અને સંતતિ સંપત્તિની ખોટ ક્યારેય નહીં આવે તો મિત્રો આ હતું નવરાત્રીના નવ દિવસ માને કયા દિવસે કયો ભોગ ધરવો તથા નવરાત્રીના પહેલા નોરતે સાંભળવામાં આવતી મા શેલપુત્રીની સુંદર કથા જે સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય મા શેલપુત્રી જય મા નવદુર્ગા લખી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ